નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સાદ વરત્યો જોગીદાસ ખુમાણ બહારવટિયાની કથા. બાપુ, ગજબ થઈ ગયો. જોગીદાસે બહારવટે રઝળતા રઝળતા એક દિવસ મિતિયાળાના ડુંગરામાં પોતાના બાપ હાદા ખુમાણને શોકના સમાચાર સંભળાવ્યા. શું થયું આપા? મહારાજ વજેસંગના કુંવર દાદભા ગુજરી ગયા. અરરરર, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો? શું થયું? ઓચિંતાનો કાળ ક્યાંથી આવ્યો? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને મેં કાનોકાન વાત સાંભળી કે શિહોરથી દશેરાને દી નાનલબા રાણીએ કુંવરને ભાવનગર દરિયો પૂજવા બોલાવ્યા અને કુંવર દરિયો પૂજીને પાછા વળ્યા ત્યારે નાનલબાએ મંત્રેલ અડદને દાણે વધાવીને કાંઈક કામણ કર્યું. કુંવરનું માથું ફાટવા માંડ્યું. શિહોર ભેળા થયા ત્યાં તો જીભ ઝલાઈ ગઈ તેમ દમ નીકળી ગયો. કોપ થયો. મહારાજને માથે આધેડ અવસ્થાએ વીજળી પડવા જેવું થયું. આપા, વીજળી પડવાની તો શું વાત કરું બાપુ, શિહોર ને ભાવનગરની શેરીએ શેરીએ છાતીફાટ વિલાપ થાય છે. વસ્તીના ઘરોઘરમાં 25 વરસનો જુવાન જોધો મરી ગયો હોય તેવો કકળાટ થાય છે. આપા, બાપ દાદભાની દેહી પડે એનું સનાન તો આપણનેય આવવું કહેવાય. આપણે નહાવું જોવે. સહુ બહારવટિયાઓએ ફાળિયામાં પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ, એક વાત પૂછું જે આપણે મહારાજાના મોઢા સુધી ખરેખર ન જઈ આવવું જોવે? હાદો ખુમાણ નગરીક હોઠ મલકાવીને વિચારે ચડી ગયા. એને એક સામટા અનેક વિચારો આવ્યા. ઠાકોર વજેસંગ જેની સામે આપણે મોટો ખોફ જણાવ્યો છે એની રૂબરૂ ખરેખર જવું? જેના માણસોને આપણે મોલની માફક વાઢતા આવ્યા છીએ તે આપણને જીવતા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે એ આપણને ખબરોખબર કર્યા પછી પાછા આવવા દેશે? પણ મારો જોગો તો જોગી જેવો છે. જેને ખાનદાનીના મનસૂબા ઉપડે છે એને મનભંગ ન કરાય. ઝારીએ ભલે, પણ છતરાયા નથી જાવું. આપા, દરબારગઢમાં દાખલ થયા પછી મહારાજની તો મને ભે નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાનો જ મેળ થાય, કેમ કે પાસવાનો ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. ત્યારે આપુ, કુંડલાનો સહુ કાઠી કણબી ડાયરો જાય એની સાથે હું પણ માથે ફાળિયું કાઢીને ઢાંકીને સાનોમૂનો ગુડો વાળી આવજે. બીજું તો શું થાય? કુંવર દાદભા ને ખરેખર કુંડળાના કાઠી, કણબી ને મુસદ્દી તમામ સિહોર ચાલ્યા. તેમાં બહારવટિયો જોગીદાસ પણ પેસી ગયો. માથા ઉપર પછેડી ઢાંક્યા પછી એ 500 જણાના સમુદાયમાં પોતે કોણ છે તે ઓળખવાની તો ઘાસ્તી નહોતી. દરબારગઢની ડેલી પાસે સહુ હારમાં બેસીને રોવા લાગ્યા. રીત પ્રમાણે મહારાજ વજેસંગ એક પછી એક તમામને માથે હાથ દઈ સાનામાના રાખવા લાગ્યા. ચાલતા ચાલતા બરાબર જોગીદાસની પાસે પહોંચ્યા. માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, "સાના રો જોગીદાસ ખુમાણ, સાના રો." જોગીદાસ ખુમાણ નામ પડતાં તો સિહોર ઉપર જાણે વજ પડ્યું. હાંફળા ફાંફળા બનીને તમામ મહેમાનો આમ તેમ જોવા લાગ્યા. સહુએ પોતપોતાની તરવાર સંભાળી અને આહી બહારવટિયાએ પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બહારવટિયો એટલું જ બોલ્યો કે ભલે વરત્યો રાજ, વરતું કેમ નહીં? જોગીદાસ ખુમાણ તારું ગળું કર્યા અજાણ્યું છે. 500 આદમી વચ્ચે તારા હાકોટા પરખાય તો પછી તારો વિલાપ કેમ ન વરતાય? બહારવટિયો, બહારવટિયો, બહારવટિયો એમ હાકોટા થવા લાગ્યા. સહુને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. તરવારોની મૂંઢે સહુના હાથ ગયા ત્યાં તો ઠાકોરનો હાથ ઊંચો થયો. એણે સાદ દીધો કે રજપૂતો, આજ જોગીદાસભાઈ બાઝવા નથી આવ્યા. દીકરો ફાટી પડ્યો છે એને અફસોસ આવ્યા છે. મારા ગરાસમાં નહીં પણ દુ:ખના ભાગ લેવા માટે આવ્યા છે. મહારાજ ગળગળા થયા. જોગીદાસની આંખોમાં પણ જળજળિયો આવ્યા. માણસોએ અરધી ખેંચેલી તરવારો મ્યાન કરતાં કરતાં અગાઉ કદી ન જોયેલું ને ન સાંભળેલું એવું નજરે દીઠું. મહારાજ બોલ્યા, "જોગીદાસ, બીશોમાં? બીતો હોત તો આવત શા માટે, રાજ?" સહુ ડાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ સડી નીકળ્યા. બહારવટિયાને નજરે જોઈ લેવા સિહોરની બજારે થોક થોક માણસ હલક્યું હતું. બહારવટિયાના ચહેરા મોરા જેણે કદી દીઠા નહોતા તેણે તો ખુમાણોને દૈત્યો જ કલ્પેલા હતા, પણ તે ટાણે લોકે એ જુવાન જોગીદાસનું જતીસ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. આવો તપસ્વી પુરુષ નિર્દોષ કણબીઓના માથાં વાઢીને સાંતીડે ટીંગાડતો હતો એને એના ગઢમાં ધીસરા કરીને ઢોંઢાને ગામ ભણી હાંકી મેલી રાજ્યની સોના સરખી સીમ ઉજ્જડ કરી મેલતો હશે એ વાત ઘડીભર તો ન મનાય તેવી લાગી. ઘટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બહારવટિયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસની નજર જાણે દુનિયા કરતાં પાતાળની અંદર વધુ પડતી હોય તેમ એકધાયની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. અનેક બાઈઓના મોંમાંથી અહોભાવનું વેણ નીકળી પડ્યું કે લખમણ જતીનો અવતાર. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.